લોકસભા બેઠક માટે ભાજપની સેન્સ લેવાની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે ગાંધીનગર બેઠક પરથી રાષ્ટ્રીય નેતૃત્વ જ ચૂંટણી લડે તેવી માંગ ઉઠી છે. આજે અમદાવાદમાં ભાજપ કાર્યાલય ખાનપુર ખાતે ગાંધીનગર બેઠક માટે સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. જે સમયે વેજલપુર, નારણપુરા, સાબરમતી, ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારના કાર્યકરો એક જ સુરે આ બેઠક પર રાષ્ટ્રીય નેતૃત્વ ચૂંટણી લડે તેવી માંગ કરી હતી. ગાંધીનગર બેઠક પરથી સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયી ચૂંટણી લડ્યા હતા. અત્યાર સુધી લાલકૃષ્ણ અડવાણી આ બેઠક પરથી ચૂંટાઈ આવ્યા છે. જોકે આ વખતે ફરી એક વખત રાષ્ટ્રીય નેતૃત્વ ચૂંટણી લડે તેવી માંગ ઉઠી છે.
આજે અમે વેજલપુર, નારણપુરા, સાબરમતી અને ઘાટલોડિયા ચાર વિધાનસભાના કાર્યકર્તાઓ એક જ અવાજે, એક જ સુરે એમનું કહેવું હતું કે આજ સુધી આ સીટ એ રાષ્ટ્રીય નેતાઓ લડતા હોય તો અમારા કોઈની દાવેદારી નથી, રાષ્ટ્રીય કોઈ નેતા જ આ સીટ લડે એવી અમારી બધાની લાગણી છે. એવું કહેવાય નહીં, કારણ કે અડવાણીજી માટે પણ અમે કંઈ એવું નથી કહેતા, એટલે રાષ્ટ્રીય નેતૃત્વ જ આ સીટનું નેતૃત્વ કરે એવી જ લાગણી સૌ કાર્યકર્તાઓએ વ્યક્ત કરી છે.
પાંચ વિધાનસભામાંથી અમિત શાહના નામની એકસૂરે રજૂઆત થઈ છે.
ના, એવું કોઈ નહીં, રાષ્ટ્રીય નેતા ચૂંટણી લડે એવું જ અમારા સૌ કાર્યકર્તાઓનું એક એ હતું.
તો ભાજપનો ગઢ ગણાતી ગાંધીનગર લોકસભા બેઠક માટે આજે બપોરે ભાજપની સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ થવાની છે. પૃથ્વીરાજ પટેલ, નીમબહેન આચાર્ય, નટુજી ઠાકોર સહિતના નિરીક્ષકો બપોરે ગાંધીનગર સ્થાનિક કાર્યકર્તાઓને મળશે અને આ ટિકિટ ફાળવણી પણ ચર્ચા કરવામાં આવશે. તો ગાંધીનગર વિસ્તારના પાર્ટી આગેવાનો સાથે નિરીક્ષકો ચર્ચા કરશે. ગાંધીનગર બેઠક માટે સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. સ્થાનિક પાર્ટી આગેવાનો સાથે નિરીક્ષકો ચર્ચા કરશે. પૃથ્વીરાજ પટેલ, નીમાબહેન આચાર્ય પણ આ મીટિંગમાં જોડાશે. આ વિશે વધુ વાત કરવા સંવાદદાતા મલ્હાર લાઈવ જોડાયા છે. જી મલ્હાર, ગાંધીનગરમાં આજે અંતિમ જે પ્રક્રિયા હાથ ધરવામાં આવવાની છે તેને લઈને શું હાલ માહિતી પ્રાપ્ત થઈ રહી છે?
જોઈ નજર કરવા જઈએ, જે લોકસભા ચૂંટણી નજીક છે અને તે પૂર્વે જ ભાજપ પક્ષ દ્વારા જે રીતે નિરીક્ષણની યાદી જાહેર બહાર પાડવામાં આવી હતી અને અત્યારે તમામ સીટોની જે છે નિરીક્ષકો દ્વારા સેન્સ લેવામાં આવી રહી છે. ગાંધીનગરની જો વાત કરવામાં આવે તો ગાંધીનગર લોકસભાની સીટ જે છે તેની અંદર 7 વિધાનસભા બેઠકો આવેલી છે, એટલે કે જેની અંદર અમદાવાદની જે છે 4 વિધાનસભા છે અને તદુપરાંત ગાંધીનગર ઉત્તર અને કલોલ, આ એટલે કુલ મળીને ટોટલ 7 સીટોના જે કાર્યકર્તાઓ, પદાધિકારીઓ અને જે નેતાઓ છે તેઓની આજે બપોરે 3 વાગે જે છે સેન્સ લેવામાં આવશે. જો કે આ સેન્સ જે છે નીમાબેન આચાર્ય અને ગાંધીનગરના જે પ્રભારી છે પૃથ્વીરાજ પટેલ તે અને નટુજી ઠાકોર તેમના દ્વારા જે સેન્સ લેવામાં આવશે, તમામ કાર્યકર્તાઓને સાંભળવામાં આવશે. પરંતુ મહત્વની વાત સામે આવી રહી છે કે જે રીતે રાષ્ટ્રીય નેતૃત્વની વાત સામે રહી છે, એટલે કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ ગાંધીનગરમાંથી ચૂંટણી લડે તે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. કાર્યકર્તાઓ પણ ઈચ્છી રહ્યા છે કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જે છે અમિત શાહ એ ગાંધીનગરની બેઠક ઉપરથી ચૂંટણી લડે અને તેઓ અહીંયા આગળથી જીતીને આગળ જાય અને સાંસદની અંદર પણ તેઓ ગાંધીનગરનું જે પ્રતિનિધિત્વ છે તે અમિત શાહ કરે તે પ્રકારનો અત્યારે એક માહોલ જામ્યો છે.
જી બિલકુલ મલ્હાર, અમિત શાહ કદાચ ગાંધીનગરથી લડે તેવું કાર્યકરો પણ ઈચ્છી રહ્યા છે અને તેઓની માંગ છે કે રાષ્ટ્રીય નેતૃત્વ ગાંધીનગરની બેઠક પરથી ચૂંટણી લડે, પરંતુ સાથે સાથે આ બેઠક ઉપર બીજા કયા દાવેદારો માનવામાં આવે છે?
જી, આ બેઠક જો વાત કરવામાં આવે તો એક અમિત શાહ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, તેઓનું નામ સૌથી આગળ જોવા મળી રહ્યું છે. તો બીજી બાજુ ક્યાંક ને ક્યાંક પાર્ટી એલ કે અડવાણીને પણ રિપીટ કરે તેવી પણ કેટલાક કાર્યકર્તાઓ માંગ કરી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ભાજપ દ્વારા ઉંમરનો જે ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યો છે તેને લઈને એલ કે અડવાણીને ટિકિટ નહીં આપવામાં આવે તે પ્રકારની પણ વાત ચાલી રહી છે. એટલે સીધી રીતે જોઈએ તો અમિત શાહ અત્યારે આ સીટ ઉપર મોખરે જોવા મળી રહ્યા છે. એટલે કે કહી શકાય છે કે અમિત શાહ જે છે ગાંધીનગર સીટ માટે ખૂબ જ પ્રબળ દાવેદાર ઉમેદવાર માનવામાં આવી રહ્યા છે.
જી મલ્હાર, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. તો ઉલ્લેખનીય છે કે ગાંધીનગર બેઠક માટે આજે બપોરે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ગાંધીનગર બેઠક માટે બપોરે સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરાશે. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રીય નેતૃત્વ આ બેઠક પરથી ચૂંટણી લડે તેવી કાર્યકરો માંગ કરી રહ્યા છે. ગાંધીનગર વિસ્તારના પાર્ટી આગેવાનો સાથે નિરીક્ષકો આ અંગે ચર્ચા કરશે. સાથે જ પૃથ્વીરાજ પટેલ, નીમાબેન આચાર્ય અને નટુજી ઠાકોર કાર્યકર્તાઓનું સેન્સ લેશે અને તમામના મત જાણશે, કારણ કે ગાંધીનગર બેઠક મહત્વની બેઠક ગણવામાં આવે છે અને કાર્યકર્તાઓનો જે અવાજ નીકળી રહ્યો છે, કાર્યકર્તાઓ જણાવી રહ્યા છે કે ગાંધીનગર બેઠક વર્ષોથી રાષ્ટ્રીય નેતૃત્વ, રાષ્ટ્રીય લીડર ત્યાં ઉભા રહ્યા છે, તો આ વખતે પણ વધુ એક વખત રાષ્ટ્રીય નેતાને ત્યાં ચાન્સ આપવો જોઈએ અને આ બેઠક ઉપરથી રાષ્ટ્રીય નેતાને લડાવવા જોઈએ.
ગાંધીનગર ઉત્તર અને કલોલ વિધાનસભાની સેન્સ લેવા માટે જે આ પ્રદેશે નિરીક્ષક તરીકે નિમણૂક કરી છે એવા પૃથ્વીરાજભાઈ પટેલ, નટુજીભાઈ ઠાકોર અને નીમાબેન આચાર્ય આજે સાંજે આ કાર્યાલય ઉપર સેન્સ લેવા માટે આવવાના છે અને જેમાં ગાંધીનગર મહાનગર, ગાંધીનગર ઉત્તર અને કલોલના તમામ કાર્યકરો પોતાની રજૂઆતો અહીંથી કરશે.
કોંગ્રેસના પેટમાં તેલ રેડાયું છે અને દિવસે દિવસે કોંગ્રેસની જે વોટ બેંક છે એ સતત તૂટતી જાય છે અને એમણે જે જાતિવાદનું જે ઝેર ફેલાવ્યું છે, ધારો કે ગુજરાતની અંદર છેલ્લા 4 વર્ષની અંદર જે રમખાણો જે કરવામાં આવ્યા છે, જાતિવાદ ફેલાવવામાં આવ્યો છે, એનું તાજું જ હમણાં જ એમાં જે હાર્દિક પટેલ કે જે જાતિવાદી રાજકારણ ફેલાવતો હતો એને એનો પોતાનો હાથો બનાવીને એમની પાર્ટીમાં એમને ભેળવ્યા છે અને એમને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં છેલ્લા 4 વર્ષથી જે રીતે એમણે આંદોલન ચલાવ્યું અને એ બેઝ ઉપર એ કોંગ્રેસનો હાથો હતો, એને જાતિવાદ કહેવાય.